કિંજલ તો રોટલો વઘારી રહી છે.
બટકો વંગારું.
આ કિંજલ તો ખાતી જ નહીં, બોલ.
ચમ ખાતી નહીં?
શી ભાવતું?
હા, ઉઠો ઉઠો, 5 બજે. શાંતિ હે નહીં? આમાં તો અહીંયા બધા શાંતિથી ઉઠે એટલે તારે શાંતિ. તાર મમ્મીની સેવા કર, કોલેજ નહીં જઈને તો ચાલશે તાર. હું મૂકું કચ્છ ઘડી ઘડી ફોન કરીને કે મારે આવું આવું આવું. મૂકું કોઈ થયું કંઈ નહીં, તું તને 5-6 દાડા રે, મગજ ફ્રેશ થઈ જાય પછી જવાનું. So hello guys, good morning, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. સવાર થઈ ગઈ ને આજે અંધારું ગોટ પાછું કરી હો. ચલો ગાઈઝ, દીવાબત્તી કરી નાખીએ, ચા બા પીએ. કિંજલને તો ફોન કરીએ હો. Kinjal, good morning.
Good morning, જય માતાજી.
ચા બા ગરમ કરો. મમ્મી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
શેરમાં આવાજ બંધ, હોટલનું બંધ થઈ ગયું એટલે રાજ્ય પૈસો ભરતો નહીં.
શેરનું ચાલે તમારે સર્વોદય પેલો કોમર્શિયલ બેંકમાં શેર પડ્યા છે ને એટલે કહેતા છે.
લે, ચાલશે એટલે બનાવ.
વધારે બકા તાર પીવાનું વાંચી તો ફરીથી પી લે મારા જોડે હે.
ના.
હમ.
મને ના ભાવે ગરમ ગરમ ગરમ.
તન તાજી બાબા. હમ, હા હે મૂકો. જલ તો રોટલો વઘારી રહી છે.
બટકો વંગારું.
રોટલી રોટલી વઘારે એમ કે અમારે બધા.
બટકો.
હમ.
રોટલાનો રોટલીનો બટકો કરી નાખવાનો. આ તો બધો હોય ને તો ફાવે, એકલા તો નહીં ફાવતા. મને તો રૂંઘું આવે.
પણ બધા બકા નોકરી જતો રહ્યો, હું એ આખો દાડો છે ઘેર નોકરી જવું પડે કે કમાવું ધમાવું પડે કે.
હવે તો ઘરે તો ખેતરમાં જાઉં, કુવા પર જાઉં, ઉષા મમ્મી ઘેર જાઉં, માસીને ઘરે જાઉં, એમ કરીને ટાઈમ જતો રહે.
મમ્મી ને તું ને દાદી ત્રણ જણો હો નહીં કે આખો દાડો.
હા, ત્રણ ચાર જણા હોય ઘેર.
હમ.
એ હવ હવનું કામ કરી જતો હોય બધો.
મમ્મી, વરસાદ આવે સારું ખાતો. શું હ જીગરભાઈ, મોમાશ્રી?
હા, એવું.
લગનનું કંકોત્રીનું હો? ના.
હા.
લગનનું.
એ એક ત્રણ ત્રણ લીટર આ 3 લાખના ભરાય પેલા કર્યા.
મમ્મી બે જણા ફરી વળે હો ખાવા માટે. વરસાદ આવે ને તો સારું હતું. હા, જાય છે બરોબર પણ આવતો નહીં. શું ચમ આવતો નહીં? શું કહો, શું કેવું મમ્મી? વરસાદ જ આવતો નહીં, અંધારીને ઘોટ કરી પણ જો એક ટેપો પડે. મોમાન પછી શું કરી? પેલા કોઈ ત્યાં ફોન કર્યો તો કે નહીં?
બાકી તે લઈ જતો બીજું કર્યું અત્યારે ખાધું નહીં કદાચ. ચા નાસ્તો તો કોને મિલીને આવે કે મોહન?
તે હોય આવતો રહેતો તો ઘેર ઘેર. પણ એ તો મોમાન નસી કોઈ કોઈ ઊંઘવાનું જ હોય ઈવન તો બિચારો.
ઊંઘવાનું નહીં, આખું પાછું થવું હોય તો ચાલ ચા પાણી કરીને ચાય નહીં પીતો નહીં.
તન
આ તે દાડો એક ઘૂંટો પીતો.
મરચું હતા નાખતો.
ચા નાસ્તો કર, ચા નાસ્તો કરીને જતો રહ્યો.
ના માપનું નાખ ને, થોડું જ નાખ.
તું જા, 5 મિનિટ બેસજી એક્ટિવા લઈ એટલે આવે ના આવે.
હું નોકરી જાઉં એટલે જો મારે પેન્ટ હુકવાનું નહીં, નાઇટી પહેરીને ફરી ગયું છું નોકરી.
ના આવે તો ઘરે બે હતો તું તો આ તો પણ બીજા લઈ જા, ઘણા પેન્ટ પડે.
નાઇટી પહેરીને જઈને નોકરી. અને મમ્મી તો ચા ચેટલી વખત બને મને કરે હો.
કેટલો પેન્ટો પડે હોય એક પેન્ટનું?
મારે કપડો નહીં મમ્મી લાવવાનો, કપડો લાવવાનો થઈ રહ્યો.
હે, પણ પડે હોય પહેરી પાડ એક પેલો કરવાનો.
તાન જૂનો પહેરો સારો. ઓ કોણ હું મને કીધી, મને તો હવાનો હોજ જ જુઓ.
તો
નહીં પીતી.
આ મને આવી બનાવેલી હોય ને તાત્કાલિક એવી ભાવે.
તાત્કાલિક
પડી રહેલી નહીં પાતી.
એટલે ગરમ કરીને બનાવીને પીએ ને એવી ના ભાવે એમ. બધું થઈ જાય. તો ગાઈસ, મમ્મી તો જાય છે બજારમાં કંટ્રોલ લેવા.
વધારે પડી તો હું ઠેલી ભરી હતી બાજુ.
મમ્મી ચણા લેતા છે હારા જોઈને હો.
હાલ હતો ને.
હાલ છે, હાલ છે, પૈસાથી લાવવાના આપણે, એમાં હું ના હાલો તો.
હા, તો પણ હોય તો હું લેતા એમ સુનતી છું સારા હોય દાડા હોય ચડો ના પડે.
હવે હારા ચણા લેતા આવજો હોય તો મસ્ત.
જે શાક બનાવવું એ બનાવી ને રોટલી ને બધું બનાવી દે, મોડું થાય હો.
હવે તો રોધી દે કિંજલ. હો જા તું તને રાગ રાગ વરસાદ આવે તો ધ્યાન રાખજે. કિંજલ હાડી રાખી રાખ થોડી બળી, થોડું મરચું નાખ ના લાલ કર.
લાલચ કરવા માટે હું કહેતી હતી. હા, તીખો ના બને, મોળો બને.
દાદી શાકભાજીનું કરી દે આવો, એટલે માપનું તીખું કરવાનું, બહુ વધારે તીખોમાં નહીં ખાધું હોય.
નાખતી પર ના નાખતો હોય તો
એટલે શરીર માટે મરચું સારું લે.
આ શરીર માટે મરચું સારું કે ખરાબ?
દાદી કહેતી હતી.
તમે મરચું ખાઈને જાડા થાય અને આ મરચું ખાઈને પાતળી થાય, અને અમે નહીં જાડો થતો નહીં પાતળો થતો.
કોણ
હું આ કિંજલ જેવી પાતળી જ હતી હા. માને ના એ ફોટો તો કાકાના એમાં હતો જોયો તો ને. આ તો હવે શરીર ઓછું થઈ ગયું કે 85 કિલો શરીર હતું મારું.
એવું.
હા,
નાસ્તો તો તૈયાર થઈ ગયો. વઘારેલી રોટલી બનાવી કિંજલી, ખાવાય બેસી ગયો.
સાબુ વગર કે નાવાનું કે સાબુ નહીં લગાવવાનું.
દાદીને બે તે હાબુ ના લગાવાય, શરીરમાં ખાણ આવતી હોય ને તો હાબુ ના લગાવાય, નકર વધારે થાય.
પણ હાબુ થારું.
તાણા કમરમાં તો બળી વધારે થઈ ગયું.
ખર આવતી હોય ને તો ના લગાવાય, ઇન્ફેક્શન થાય વધારે.
એવું.
તો ગાઈસ ચલો 10 વાગ્યા, હા નોકરી બોકરી જવા નીકળીએ. કિંજલ શાકભાજી લઈને બેઠી સમારી જાય. ખાવાનું બનાવો, ટિફિન બિફિન બનાવીને રાખવા, હું નોકરી જઉં છું. આ તો અંકિતભાઈ એ આવશે નહીં,
કોણ લઈ જશે ટિફિન?
હું આવીને લઈ જાઉં, મમ્મીને વાલક છે.
તો ગાઈસ, આજ તો હું એકલી હું ઘરે અને દાદી જો ચોક બહાર જતો તે આવ્યો. મમ્મી જો કંટ્રોલ અને હું બનાવી રોટલી. રોટલી બનાવી રહી હું. શાક બનાવી દીધું. આ બે શાક બનાવી, તીખું ને એક મોડું. અને અહીંયા એક બાજુ રોટલી થાય અને એક બાજુ લોટ થાય.
માથા
દાદી બહાર જવા તો હાલ આવ્યા. બ્લોગ જોવા. તો ગાઈસ, ચલો રોટલી બનાવી દઈએ. રોટલી હું દાદી બે જણા, મમ્મી જો બહાર. તો ગાઈસ, અહીંયા તો રોટલી બનાવો અને તો કાંતિ જાય છે ટ્રેન. એ રસોઈયામાં ઊભો ઊભો જઈએ અને અહીંયા બ્લોગ ચાલુ હજુ પતે નહીં. તો ગાઈસ, રોટલી તો બનાવી દીધી બધી. તમે મૂકી દીધી. મમ્મી અહીંયા બેઠા બધા ત્યાં ડોડી હો.
ના, આ ફોજ રોટી દોડી દઈ પડી તમારે આવડી પડી.
તો ગાઈસ, મિત્ર સ્કૂલમાંથી આવી ગયો. શું બને? હમ મજા આવી સ્કૂલમાં?
હા.
શું?
અત્યારે ઘરેથી લઈ જવાનું હતું.
હવે તો કાલે જવાનું, એટલે કાલે લઈ જવાનું.
અત્યારે ઘરેથી લઈ જવાનું તું ખાવાનું.
તે પણ સવારે નથી બનાવ્યું?
બનાવ્યું તું.
મમ્મા તું ભૂલી ગયો તો મમ્મા આવી ગઈ.
તો ગાઈસ, હું તો ઘરે આવી ગયો ને મૈત્રના કપડાં પહેરાવ્યા દાદી. અલે, શું થયું લ્યા?
એને હાથ આવડો ગાલે.
હું તો કપડાં પહેરી ગયો છે. મમ્મી કંટ્રોલ લઈને આવી?
હા.
કંટ્રોલ લઈને આવી?
કંટ્રોલ લઈને આવી ને.
કરે કિંજલ, ખાધું?
ના, બાકી હતું.
હેડો હેડો, હું ખાઈને પછી પપ્પાને ટિફિન આવવા દઉં, પાછું જવાનું મને નોકરી. શું કર્યું કે?
રોટલી બનાવીને મિત્ર સ્કૂલમાંથી આવ્યો હાલ.
બરાબર. હા, હેડ નેચર હેડ, પાછો ખાઈ લઈએ. તો ચલો ગાઈઝ, હવે જઈએ. બધું આવી ગયું ખાવાનું તો હોય. દાદી, દોડીનું શાક બનાવ રાતે હો પાછું આજે.
પાંચ છ કર.
આ તો કિંજલે શાક બનાવ્યું, તીખું લાગે હો.
તમારું કાઢ્યું હો.
Thank you. નહીં થતું ને? નહીં થતું ને?
હું થાય.
પોસિબલ જ નથી એ.
રૂકો.
ચોટી ગયું થોડું.
એ તો લોખંડ છે એટલે ચોટ જ ખરા કે. હેડ ખાવા બે જાય. કાઢી દીધું ચોળી બટાકા રીંગણાનું શાક અને એનું શાક એ જ છે રસાવાળું. આ મગની મોગરના કિંજલે ખાવાય છે. દાદી ખાવાનું ચાલુ કરી દીધું. મમ્મી હેડ.
નહીં ઘરે
એ બટાકો ગરમ કરવા મરચું નાખી.
એવું એ તીખું કર, ઓના કરતા તીખું કરે.
એટલે બીજું મોડું શાક ને ઉપવાસવાનું.
એવું. ઓહો, ના આટલું તો તીખું હો, હજી જેટલું તીખું કરે કે તારે ખાવાની ભાઈ.
એ મોડા ખા.
તો કઈ મમ્મી આવી છે ખાવા, બે જા.
કાધું તો હમણાં રોટલો
તે ખાધું?
લડ્ડુ લે આવી, ભૂખ લાગી છે તો ખાઈ લીધું પેલા. આ કિંજલ તો ખાતી જ નહીં બોલ.
તે ખાધી નહીં કીધું.
ખાવ તો હું સવારમાં નાસ્તો કરે તે.
હા, તો વઘારેલી રોટલી તો અમે ખાધી હતી, અમે નહીં બેઠા ખાવા.
હા, તે અત્યારે હું એ બેઠી તો.
તાણ
અત્યારે એ
ખાઈ લેવાનું ધરાઈ તાણ ચિંતા કરી કરીને તો અડધો થઈ ગયો.
એટલે દાળનું શાક ખાવું, મગની દાળ.
પછી મોડો.
ખાવાના ટાઈમે ખાઈ લેવાનું.
આ મગની દાળનું.
તો કઈ બધા તો જમી રહ્યા અને બધું ઠેકાણું પાડી દે હવે ધીમે ધીમે. અને હું જઉં ટિફિન લઈ, કિંજલને હવે આરામ, ફૂલ આરામ નહીં ભાઈ.
હો.
હું જો આવા, હું તો જાઉં ટિફિન લઈને બજાર.
હમણાં મેં કેનો કીધું?
હા.
હમણાં મેં કેનો કીધું?
ના, એ તો કોમ પતાઈ. હવે તો હવે કમ્પ્લીટ થઈ ગયું ને, મગજ ફ્રેશ થઈ ગયું ને.
બધા.
મગજ શું કહેવાય, એમ થઈ ગયું તું ઘેર ને ઘેર. હા ભાઈ, કિંજલના મમ્મી તો બે જણા વાસણ ધોવાઈ ગયા.
લઈ દે તું, લઈ દે, હું આવું.
હા મમ્મી.
હું આવું ન કરું.
આવું? હા, તો હેડ તો ઉતાર દઉં તને, પછી તું કેટલા વાગે ઘેર આવી?
એ તો ખબર પડે તો રાત્રે.
ના, કઈ એને ફોન કરી દઉં, તેરો બહાર આવીને લઈ નહીં જાય.
નહીં આવતો હવે, બહાર આવીને લઈ જતો કે અને જે જતો તો ઊભો ઊભો પાછો આપી.
હા ભાઈ, તો કહીશું તો બધું કામકાજ ચાલી રહ્યું છે. દાદી રસોડું સાફ કરે છે, મમ્મીના કિંજલ બે જણો વાસણ ધોઈ રહ્યા અને તો ભાઈ ફરી રહ્યા છે લોટ રમા લોટ. તો કહીશ કિંજલ તો કચરો વાળો સાફ સફાઈ કરી રહી. મમ્મી આવા હંગત મમ્મી ટિફિન આપવા. હું જઉં છું પપ્પા, હું જઉં છું પપ્પાને ટિફિન આપવા. ના હેડ ફટાફટ હેડ હેડ, મોડું છે. તો કહીશ ઘરે તો આવીએ નોકરીથી, 100 વાગ્યા. નોકરી રમી રહ્યો હોય. દાદી કાપી રહ્યા દોડી, દોડીનું શાક બનશે આજ કઢી.
શું કરે બધા? મમ્મી તો ઊંઘી હોય. કિંજલ, ઓ કિંજલ, ઉઠો ઉઠો, 5 બજે.
ખોટી નહીં.
એવું શાંતિ હે નહીં? આમાં તો અહીંયા બધા શાંતિથી ઉઠે એટલે તારે શાંતિ. મમ્મીએ તો ચા ગરમ કરી મેલી અને મૈત્રાવ ને હું બંને જણા નાસ્તો કરવા વેફર લાયા રે, વેફરના ચા ખાઈએ. મમ્મી ચા પીધી? મમ્મી ફરીથી ફેરથી જરે ભાવ નેચર ઊંઘીને ઉઠી. તો કઈ કિંજલ બી આવી જઈ, કિંજલ બી આવી જઈ ચા પીવા. કાઢો હાડો બે રખા બી. એ ગરમ હો, ગરમ હો, જો તો ખરા આગળ. મી તો બી આવી ગયો ચા પીવા. તું તો એ રમી રહ્યો લોટથી. શું બનાવી લે એ છોકરા? નીકળી છે હવે. મેં તો શું બનાવો? જન તો ભાઈ પોતું મારી દઈએ. ચા પીધી ને? હું હતો નહીં જોડી, હા, ભૂલી ગયો. તો કઈ મમ્મી તો કોઈ કપડાં વાળી દી હે. તો ગાઈસ ચલો, ભાઈના ઘેર જવું છે. ભાભી બીમાર પડેગા તે ખબર લેવા જવાનું. કિંજલ આવી તે જતા આઈએ. દાદી મિતલા ચપ્પલ શોધી રહ્યા એ બી અંકત આવે ભાઈ. મમ્મી હા, અમે જઈને આવીએ. હા જે કિંજલ, કિંજલ, હા. તો ચલો ગાઈસ, મિત્રો હું દાદી અમે આવીએ હો.
હા.
તાર ફોન લીધો કિંજલ?
હા, લીધો.
લીધો એના હાથમાં.
બે જાય. તે શું લીધું લે? ઊંઘવાનું લીધું નાકમાં?
હમ.
ગાઈસ, ભાઈના ઘરે તો આવી ગયા. કિંજલ, મિત્રનો હું ત્રણ જણા. દસામાં બે હાડ્યા. હા, તારા લીધું હો?
હા.
જય દશામાં. નહીં પીવાય રહ્યું કોણ ઉપર અંદર ક્યાં જઈ લ્યા? ભૂત રે અંદર.
રમે.
રમેકડા વાળો ભાઈ ઉપર જા. તો હજી હુઈ રહ્યો હો. બે જણા હે મેચ. તો ગાઈઝ, હું અને શિવમ બે જણા તો ભાઈ આવીને બેઠા છીએ ઉપર પત્રો ઉપર. કોલેજ બોલેજ જઈને આવ્યા ભાઈ તે ફૂલ ઊંઘમાં. એટલે સાહેબો આમ જોવા જઈએ તો બહુ ભણાવતા છે વધારે ને, એટલે ઊંઘ આવી જાય છોકરાને. તો મોઢું તો બતાવી દે. રહ્યો ને ફોનમાં વાત કરી રહીએ. તારી મમ્મીની સેવા કર, કોલેજ નહીં જઈને તો ચાલશે તાર.
ના, કોલેજ તો
કમ્પ્લીટ થઈ જાય ને તો સુધી સેવા કરી ને.
કરવાની સેવા.
હવે રોટલા બનાવતા આવડે તો?
બે બતાવો જોઈએ.
ગાઈસ, ચલો હવે જઈએ ઘરે ભાઈના ઘેરથી. તો શેડ આવું હતું નહીં ભાઈ, રાખો.
બરોબર.
રાખો.
બરોબર. અમે તૈયાર કરીએ પછી કહીએ તમને.
હે સેવા, આવો ઘેર.
ના, તમે જો ને, હું આવું કાલે.
અમે તો જઈએ જ છીએ, તારા આવું છે?
ના, હું કાલે આવું.
મેં તો રે અહીંયા ભાઈના ઘરે રોવા, ઘેર નહીં આવતી. રહેવું હોય ને તારે હમણાં શિવમભાઈ મૂકવા આવતો રહેજે અંગત હો. હા, સારું.
તાર ભાઈને ફોનમાં કહેવાનું તો મગજમાં કશું નહીં.
આવજો ભાભી.
એ વિચાર વિચાર બહુ કરો ને એટલે.
નહીં, આ તો કઈ તકલીફ થઈ જાય.
હાલ જો તડકો તે બધું બોતા હા.
કોઈ ના પૂછો.
આવજો.
હા, આવજો ભાઈ હો.
હા, આવજો.
શિવા ભાઈ, આવજો હો.
તારે હાલ જવું નહીં ને?
એ તો રહેશે.
એમાં મૂકી જવું ના.
ઘરે તો આવી ગયા કિંજલના બે જણા, મૈત્ર તો ત્યાં રહ્યો હો.
સોટા ચાલશે.
હા, જા તું ભાઈ, હું ડાયરેક્ટ જઉં તને.
હા.
હા, મોડું થાય અમે.
તો ગાઈસ, વરસાદ તો ચોટા ચાલુ થયા અને આપણે પાછા આવ્યા.
આ પેલી હાવણી લેતા. બૂટ પલળી તો છે, બૂટ પલળી ગયા.
લે પેલા બૂટ લેતા.
બૂટ ભાઈ હાવણી બધી લેતા.
આવવાની બૂટ લેતા. તો ગાઈસ, હું તો જતો હતો પણ વરસાદ ચાલુ થયો તે પાછું જવાનું બંધ રાખ્યું.
અને
દાદી આવે જો.
એ હાવણી વાળી છે.
હેડ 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 હેડ, જલ્દી જલ્દી, વરસાદ આવ્યો.
આયો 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 આયો.
હેડો પલળ્યા વગર. તો અહીં તો શાકબાક સંભળવા માંડી, જમવાનું બનાવશે.
તો ગાઈસ, કિંજલ ભાભી લોટ બંધ. આજે તો હું વીડિયો ઉતારું કેમ કે કિંજલ ભાભી ફ્રી નતા.
તમાર નરન વીડિયો તારી દે.
એમને કામ કરવા આપી દીધું. અને અહીંયા ભીંડાનું શાક. શું બનાવ્યું મમ્મી આજે?
તો ગાઈસ, લોટ તો બાંધી નાખ્યો અને અહીંયા બનાવશે જાગુબેન રોટલી અને અહીંયા ભીંડાનું શાક બનાવ્યું અને મરચું મેથું નાખવા બાકી છે. થોડા સરી જઈને પછી નાખશે. જાગુબેન રોટલી બનાવી.
વાસણ ધોઈ થોડું.
વાસણ ધોવા જઈ.
અહીંયા તો અંધારું અંધારું હો. દાદી આરામ કરી રહ્યો અને અહીંયા દીવાબત્તી કરી દાદીએ. તો ગાઈસ, ચલો હવે એટલે ચેક આવીએ ત્યાં જાગુબેનને. તો ગાઈસ, બજારથી તો આવી ગયા અને અહીંયા હું મામા માટે ટિફિન મોકલાવું દવાખાનામાં.
ઠરવા દેજો.
બનાવી છે કઢી, લાલ લાલ દેખાય હો. કઢી બનાવી, ખદી રહી. ટિફિન ભરું મામા માટે, બસ દવાખાનામાં મોકલાવ.
જમવાનું તો બધું લાવી દીધું. દાદીને બેઠા. હેડો ખાવા બેજો, હેડો દાદી. મમ્મી, તારા ખાવાનું ખાવાનું?
હા, હું તો બેહું, આ ટિફિન હેડે એટલો.
કોણ જાય લઈને?
રજા આવવાની હતી ને આ કીધું.
ખાવાનું બી આવી ગયા ખાવા માટે. બાજુ ખીંજલી આવી ગઈ, બાજુ જોડે બેઠો હતો. મમ્મી કઢી લઈને આવી તો કરી દીધું. આજ તો ભીંડાનું શાક ને કઢી હ. ખાવું નહીં બહુ જ. દાદી ખાવા આવી, કિંજલે ખાવા બી.
દૂધ લાગુ જ નહીં ને.
મમ્મી, ખાવાનું નહીં તને?
હું કહું છું, તું શાંતિ રાખો પણ.
હા, હેડ. તો કઈ અમે તો બધા જમી રહ્યા ને છેલ્લા મમ્મી ખાઈ રહી છે. હવે બધા એમને એમ પડો, પપ્પાએ ખાઈ રહ્યા. તો કઈ ચલો, બધા તો ઊંઘ્યા, આપણે હવે ઊંઘી. કિંજલ લઈ આવી જઈ ઉપર. કિંજલ, ફોન આવો જોયો નથી?
પણ એક વખત તો
ખાધું બરાબર? સાચું તો ખાધું ને બરાબર? હવે શાંતિ ને મગજ ફ્રેશ થઈ ગયું ને? હમ આમ તો ઘરે હતી તો કે ઘેર આવશે, ઘેર આવશે, ઘેર આવશે.
કંટાળો આવતો.
હા.
કંટાળો આવતો.
કંટાળો આવતો હતો? હમ.
એટલે કંટાળો તો નહીં, પણ મગજ કોમ ના કરતું. બધા વિચારો આયા કરતા.
એ તો આવું થયું એટલે મેં મૂકું કચ્ચ ઘડી ઘડી ફોન કરીને કે મારે આવું આવું આવું. મૂકું કોઈ થયું સારું, 10 દાડા રહે ને તો મગજ ફ્રેશ થઈ જાય ભાઈ. તો હું એકલી પડે ને પાછા કોઈ હોય ના, કાજલ બેન તે હોય એટલે.
કોઈ બોલે ના, ખાસે ના, કોઈ કશું નહીં. સોનું બેહી રહે પણ.
પછી મને ફોન કર કર કરતી હતી, તો પછી કહું હેડ તને લઈ આવું. ભેગું એ થવાનું તો માસીની હોય ને તે ભેગા થતા એને લઈ આવે. અને 4-5 દાડા, 5-6 દાડા રે, મગજ ફ્રેશ થઈ જાય એટલે કહેજે, તો પછી મૂકી જાય. રહેવાનું જેટલા દાડા પછી એવું લાગે તો. હવે તો હું પહેલાં તો બરોબર હતું, હવે તો લગ્ન કરે તો રહેવાય. હું શું હતું તને, આ એ તારું ઘર જ છે ને તને. હા.
એ ના પેલી મારું ઘર.
હા, તારું ઘર, પણ થોડા દાડા બહાર રહે તો મગજ થોડું ફ્રેશ થઈ જાય એમ. ઘેરે રોજ ફોન કરી કરીને રોજ મૂકું, શું થાય ઓને વળી, ચમ આવું કે લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ. તો રોવાનું નહીં, હવે થવાનું થઈ ગયું, શું કરી કે આપણા હાથમાં ચો હતું? કંઈ નહીં, તું તને 5-6 દાડા રે, મગજ ફ્રેશ થઈ જાય પછી જવાનું. કે ચલ.
ગુડ નાઇટ, જય માતાજી.
રોઈને હેડ બંધ થઈ જા એ છોકરી રોઈના. ચલો ગાઈસ, આપણો વિડીયોનો કરીએ છીએ અહીંયા એન્ડ. મારો વીડિયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.